ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા ભાવેણાના 303માં જન્મદિવસની પ્રતિકાત્મક સ્વરૂપે ઉજવણી કરાઈ હતી. અખાત્રીજને બુધવારના રોજ ભાવેણાનો 303મો જન્મદિવસ હોય ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા શહેરમાં આવેલ મહારાજાઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી. આ ઉપરાંત રાજવી પરિવારના સમાધિ સ્થળે પણ પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ વેળા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ, યુવરાજ જયવીરરાજસિંહજી ગોહિલ સહિત અન્ય પદાધિકારીઓ, ભાવનગર જન્મોત્સવ સમિતિના હોદ્દેદારો, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
તમારે ત્યાં ખુરશી, ઓલી ખુરશી જ બેસતા. અત્યારે બાકડો છે તો ચેર હતી, ત્યાં બેસતા.
ભાવનગરના દરેક નાગરિકને ભાવનગર સ્થાપના દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છા પાઠવા માંગુ છું અને સાથે સાથે એટલું જ કહેવા માંગુ છું કે જેટલું ગૌરવશાળી આપણું ભાવનગરનો ઇતિહાસ છે અને પ્રજાવત્સલ પ્રાતસ્મરણીય અનેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું જે સપનું હતું અને એમના શબ્દો કે મારી પ્રજાનું કલ્યાણ, આજે અમે બધા મારા સાથી નગરજનો સાથે રહીને એકતાથી ભાવનગરનો વિકાસ કરશું. મારે સાથે આજે અહીંયા ઉપસ્થિત જ્યારે માનનીય જીતુભાઈ પણ છે, મેયરશ્રી પણ છે, તો એમને પણ અમે વચન આપીએ કે અમુક વાર જ્યારે ભાવનગરની વિકાસની વાત આવીએ ત્યારે આપણે પક્ષાપક્ષી એક બાજુ મૂકી દેવાનું, કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ એનું મહત્ત્વ નથી, આપ એક ભાવનગરી છો એ જ મહત્ત્વનું છે. તો સાથે રહીને ભાવનગરને આગળ લઈ જશું, એક પોઝિટિવ દિશામાં વિકાસ આપશું. જય ભાવનગર.
સૌ વાવેણાવાસીઓ સમગ્ર વિશ્વની અંદર વસી રહ્યા છે, સમગ્ર ભારતમાં વસી રહ્યા છે.
એના માટે આપણા સૌ માટે આજે ગૌરવનો દિવસ છે, કારણ કે એવા સ્ટેટમાં આપણે જન્મ લીધો. આજે પણ એમનું દિશા દર્શન, એમની દીર્ઘદ્રષ્ટિ એ આપણને પ્રવર્તમાન જે શાસકો છે એની નીતિઓમાં પણ જોવા મળે છે. ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા સતત 10મા વર્ષે આ ઉત્સવની ઉજવણી સૌ ભાવેણું ભાઈ ભેગા મળીને કરી રહ્યા છે. ભાઈ જયેશભાઈ, રણધીરસિંહજી, ગિરીશભાઈ, તમામ મિત્રો અને અમે સૌ સહયોગી બનીને આ કાર્યક્રમમાં આપ સૌ પણ જાણો છો, રંગારંગ રીતે કાર્નિવાલ તરીકે ભાવનગર સ્ટેટનો પરિવાર પણ હાજર રહેતો હોય છે. પણ કમનસીબ ઘટના એ હમણાં જ પહેલગામમાં ઘટી છે. ભાવેણાના પિતા પુત્ર યતીશભાઈ અને સ્મિત, એક કુમળો યુવાન એ નથી રહ્યા, અનેક લોકો નથી રહ્યા. સમગ્ર દેશ એની નિંદા કરે છે. માનનીય વડાપ્રધાન, મુખ્યમંત્રી વગેરે પણ ખૂબ સંવેદનાથી સમગ્ર વિષયને લઈને સંવેદનાઓ વ્યક્ત કરી છે, ભાવેણું પણ વ્યક્ત કરે છે અને સમિતિના અમે સૌએ પણ વ્યક્ત કરીને કાર્યક્રમ એ મુલતવી રાખ્યો. પણ આપણું ભાવનગર હોય અને એ રાજવીઓનું સમાધિ સ્થળ હોય, જ્યાં એમનું સ્ટેચ્યુ હોય, ત્યાં જઈને સાદાઈથી પુષ્પાંજલિ કરવાનો કાર્યક્રમ, સ્મરણાંજલિ કરીને એક ઋણાનુભાવ વ્યક્ત કરવાનો, એક ભાવસભર ભાવેણા એમના માટે જે એમણે કર્યું છે એના માટે એક ભાવ વ્યક્ત કરવા માટે અમે સૌ આવ્યા છીએ. ભાવસિંહજીનું સ્ટેચ્યુ આપણે સૌ જાણીએ છીએ મોતીબાગ ખાતે, અને આપણો આ દરબારી કોઠાર એટલે આપણા મહારાજાઓની સમાધિ છે. પરમ પૂજ્ય ભાવસિંહજી, કૃષ્ણકુમારસિંહજી, રાજમાતા, આ તમામના સમાધિ સ્થળો ઉપર માનનીય મેયર શ્રી ભરતભાઈ, આપણા યુવરાજ સાહેબ જયવીરસિંહજી, જેમનો હું ઋણ સ્વીકાર કરું છું કે સ્ટેટ વતી એ પણ હાજર રહ્યા. માનનીય પ્રમુખ શ્રી કુમારભાઈ, બેન શ્રી સેજલબેન, ધારાસભ્ય રણધીરભાઈ, જયેશભાઈ, ગિરીશભાઈને સૌ ભાવેણાવાસીઓ અને સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે મારે આ તકે યાદ કરવું છે કે જ્યારે શાસન હતું ભાવસિંહજીનું, એવા વખતે 1958 વિક્રમ સંવતમાં દરબાર બેંકની સ્થાપના થઈ. એ જ રીતે 1968માં ખેડૂત સંકટ નિવારણ ફંડ, જે ક્યાંય નથી, આજે કલેક્ટર કચેરીમાં એ નિવારણ ફંડની જોગવાઈ છે, જે ખેડૂતોને મદદ કરી રહી છે. 1974, હું આ વિક્રમ સંવત બોલી રહ્યો છું, પ્રજા પ્રતિનિધિ સભા એમની પણ એમણે રચના કરી, જેનાથી પ્રજા અને રાજા એ કેવી રીતે રહી શકે એનું ઉત્તમ ઉદાહરણ એમણે પૂરું પાડ્યું. 1975માં દારૂબંધીની શરૂઆત એ ભાવસિંહજીએ કરી હતી. આવા ઉત્તમ કાર્યો જેમણે કર્યા અને કૃષ્ણકુમારસિંહજીને તો આપણે સૌ જાણીએ છીએ, પેલું રજવાડું અર્પણ કર્યું. કોઈ જ્ઞાતિ જાતિથી ઉપર અમારા મન કે આપણા રાજા છે, રાજવી છે, તમામ જ્ઞાતિ જાતિને એમણે શીખ્યું છે કે સાથે રહીને કેવી રીતે ભાવેણું એ સમગ્ર દેશને અને વિશ્વને એ પ્રેરણા આપી શકે. આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા મારે આપને વિનંતી છે કે એ પણ આપ લેજો, આજે પણ પારણા બાંધી રહ્યા છે કૃષ્ણકુમારસિંહજીની સમાધિ ઉપર. સાહેબ, કલ્પના ન કરી શકાય કે આ મહાપુરુષ, આ એક ઈશ્વરી તત્વ, આજે પણ લોકો જેમને ઘરે પાણું નથી બંધાણું, સંતાનનો જન્મ નથી થતો, એ મન્નત માનીને અહીંયા પૂરી કરે છે અને આજે પણ દરેક વર્ષમાં લગભગ કેટલા પારણાઓ અહીંયા બંધાઈ રહ્યા છે. આવા મહાપુરુષોએ ભાવનગરનું શાસન કર્યું છે ત્યારે નતમસ્તકે એને અમે શ્રદ્ધાંજલિ, સ્વર્ણાંજલિ અને વંદન કરીએ છીએ.